ગયો.
સાહેબ, મારો ભગવાન હવની લાજ રાખશે, ખૂબ લાજ રાખશે મારો ભગવાન, મારો ઈશ્વર લાજ રાખશે ભાઈ. એ રબારીઓ, હું તારે નેહડીના નો ગોનો ગોગો આયો છું રબારી. એ હું ગોની બેઠીનો ભૂ ભગતો ગોગો આયો છું.
આવો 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 ઈશ્વર ભુવા મારા એ હાડ હગઈના રોણા આવો.
દેવા ભાઈ, દેવા ભાઈ, ઈશ્વર ભાઈ, ભૂ ભગતો ગમન ભાઈ, મોતારે ગમન વરાનો ગોગો આયો છું. એ મોતારે રોમજી ભાઈ, ભૂરા ભાઈ, લેંબા ભાઈ, મોતાને ગમન પરવો નેહડી કરનાર ગોગો આયો છું. એ મુવેળાનો ગોગો આયો.
આવા આવો આવો ટુંડાલે હોથોળ હેરના મારા લાડો મોના ઉગાયા મારું ઉગા બરોબર એ મશરૂ મેવરનો નોમ રાખનારા આવો.
ગરધણીઓ, તમને ખૂબ ખમા છું. ભૂ ભગતો તમને ખૂબ ખમા છું અને હડે ખૂબ ખમા છું. મારા નાતલા, મારા નાતલા, ભૂ ભગતો હું તારે સદરુ મોણાની શીખવતાર ગમનપરાનો ગોગો કુસું ભાઈ. એ સદાય તમારા સડતા રહેશે. મુનેહડીનો ગોગો આયો.
સિકોતર દાડો હાથમેયો માં વીરાવસાની હોઢ્યો ગેરાઈનો માં એ રતનજી એ માં ઝોપા ટુટા કરેરો.
દેવા ભાઈ મોસી ગોતર મજાકું છું. ગમન ભાઈ મારા નાતનાર બારીઓ અત્યારે આ વેળાએ લેર કું છું.
ખબા
ભાઈ અત્યારે તમને મજાકું છું મોટી આયડો હું તારે નાતની માતા આઈ છું બારી.
માં
લાજ રાખશે મારો ઈશ્વર, તમારી લાજ રાખશે ભાઈઓ. ઈશ્વર ભાઈ મો સદરો મોણાની સિકોતર નાતને પરનાતને ખમા ખમા કું છું.
માં દેરોણો જેઠોણો મેણો માળ હુનો મોમેરો આયો માં મારું પંદરીનું મોમેરું આયો ના દેવી. એ દાળ પાટણથી એ વરવાર હોળીને એ દિલવાળ ધાર પળ આઈ રો.
ખૂબ મજા રહેશે. મારો પ્રભુ હવની લાજ રાખશે ભાઈઓ. ભુવાજી ખૂબ મજા, આવનાર જાનાર બધાને ખૂબ મજા ભાઈઓ. મારો ભગવાન હવની બાંધી રાખશે અને પરમાત્મા લાજ રાખશે એવું મારો ભગવાન કહે છે. એ મોના ભાઈ અત્યારે હું નેહડીનો ગોગો સિકોતર લહેર કહી દઉં છું અને મારો ભગવાનના નાથના પિયાથી લહેર રહેશે એવું હું સિકોતર કહું છું અત્યારે ભાઈ.
માં મારી સિકોતર મળી હોય તો માં મળી જોણજે દેવી.
ભાઈઓ ખૂબ મજા, લાજ રાખે, ખૂબ મજા, હું ખૂબ મજા ભાઈઓ.
કાળા કળયુગમાં કમા
મારો પ્રભુ હવની લાજ રાખે.
હો એ મોર જાજો ગમળા દે, એ મોર જાજો હાથ દે. એ.